સિરિયલ કિલરના રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરાયો, પોલીસે વધુ રિમાન્ડ ન માંગતા જ્યુડિશિયલ કસ્ટડીમાં ધકેલાયો. મોતીવાડા વિસ્તારમાં બીકોમની વિદ્યાર્થીની ઉપર દુષ્કર્મ અને હત્યાના પ્રકરણમાં ઘટનાના 11 દિવસો બાદ રાત દિવસ એક કરી વલસાડ પોલીસે જીઆરપીની ટીમની મદદ લઈને આરોપીની ધરપકડ કરી હતી. પારડી પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરીને કોર્ટ પાસેથી 10 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા, જે બાદ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં ઘટનાને લઈને ઘણા ચોંકાવનારા પુરાવાઓ મળ્યા હતા. એસઆઈટીની ટીમ દ્વારા આરોપીની ઉલટ તપાસ પણ કરવામાં આવી હતી. ગુજરાત સહિત દેશભરમાંથી રેલવે વિભાગમાં વણશોધાયેલા હત્યાના ગુનાઓના મૃતકોના ફોટા આરોપીને બતાવી હત્યાનો ભેદ ઉકેલવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. ત્યારે આજે આરોપીના 10 દિવસના રિમાન્ડ પૂર્ણ થતાં આરોપીને પારડી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. પારડી કોર્ટે આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવાનો આદેશ કરતા પારડી પોલીસે આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યો હતો. વલસાડ એસઆઈટીની ટીમે વડોદરામાં પેટ્રોલ પંપ નજીક 8મી જૂને હત્યા કરી હોવાની કબૂલાત આરોપીએ કરી હતી, જે કબૂલાતના આધારે વડોદરાના ડભોઈ પોલીસ મથક વિસ્તારમાં એક હત્યાનો ભેદ ઉકેલાયો હતો. આગામી દિવસોમાં ગુજરાતના વડોદરા સહિત પશ્ચિમ બંગાળ, તેલંગાણા સહિતના અન્ય રાજ્યોની પોલીસ આરોપીને કોર્ટમાંથી ટ્રાન્સફર વોરંટ વડે કબજો મેળવી તેમના વિસ્તારમાં થયેલી ઘટનાઓના કેસ ઉપર પૂછપરછ કરશે. વલસાડ સહિત દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ વરસ્યો. ધરમપુર, ગોરખડા, મોહપાડા, આવધા, રાજપુર સહિતના અંતરિયાળ વિસ્તારોમાં કમોસમી વરસાદ પડતા ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. શિયાળાની સિઝનમાં વરસાદ પડતા વલસાડ જિલ્લાના ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે, કારણ કે માવઠાના લીધે શિયાળુ પાકને ભારે નુકસાન પહોંચવાની ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતભરમાં હાલમાં લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાયો છે. આગામી 3 દિવસ લઘુત્તમ તાપમાનમાં 2થી 4 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો નોંધાઈ શકે છે, જેથી ફરી એક વખત ઠંડીનું જોર વધવાની શક્યતાઓ છે. હાલમાં ગુજરાતના કેટલાક ભાગો ઉપર છૂટાછવાયા હળવા વાદળો દેખાઈ રહ્યા છે, જેનું મુખ્ય કારણ છે કે વાતાવરણના ઉપરી સ્તરમાં વાદળો બંધાયા છે, પરંતુ તેને કારણે વરસાદ કે ઝાપટાની શક્યતાઓ નહિવત પ્રમાણમાં છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ છે. આ ઉપરાંત આગામી 3 દિવસ ઠંડીનું જોર પણ વધવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
સેલવાસ બાલદેવી કુવા ફળિયા નજીક કાર ઝાડ સાથે અથડાતા બે વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત. બાલદેવી કુવા ફળિયા પાસે બુધવારની મોડી રાત્રે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. સાયલીથી સેલવાસ તરફ આવી રહેલી કાર ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કાર ઝાડ સાથે ભટકાઈ હતી. આ અકસ્માતમાં કારમાં સવાર બે વ્યક્તિઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા પ્રમાણે કાર ડ્રાઈવરનું વાહન પર કાબુ ગુમાવતા કાર રસ્તાની બાજુમાં આવેલ ઝાડ સાથે અથડાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોએ ઇમરજન્સી સેવાઓને જાણ કરી હતી અને ઇજાગ્રસ્તોને તાત્કાલિક વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનો ઇલાજ ચાલી રહ્યો છે. તબીબોના જણાવ્યા મુજબ બંનેની સ્થિતિ ગંભીર છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડના બોદલાઈથી મળી આવેલા 3 મહિનાના બાળકના માતા પિતાને શોધવા પોલીસે અત્યાર સુધી 200થી વધુ લોકોની પૂછપરછ કરી. જલારામ જયંતિના દિવસે વલસાડ ધરમપુર સ્ટેટ હાઈવે ઉપર આવેલા બોદલાઈ ગામ પાસેથી પસાર થતા એક રાહદારીને 3 માસનું ત્યજેલી હાલતમાં બાળક મળી આવ્યું હતું. રાહદારીએ તાત્કાલિક આજુબાજુના વિસ્તારમાં બાળકના માતા પિતાની શોધખોળ કરી હતી. બાળકના વાલી વારસો ન મળતા ત્યજેલા બાળક અંગે વલસાડ રૂરલ પોલીસને ઘટનાની જાણ કરી હતી. વલસાડ રૂરલ પોલીસની ટીમે વલસાડ સિવિલ હોસ્પિટલમાં બાળકને દાખલ કરીને બાળકના પરિવારના સભ્યોની શોધખોળ હાથ ધરી હતી. વલસાડ જિલ્લાની હોસ્પિટલોમાં જુલાઈથી નવેમ્બર માસ દરમિયાન જન્મેલા બાળકોની યાદી મેળવવામાં આવી છે. હાલ વલસાડ અને ધરમપુરના બાળકોના ઘરે ઘરે જઈને બાળકની હાજરી અંગે ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. વલસાડ શહેરમાં 800 અને ધરમપુર તાલુકામાં 500 બાળકોની યાદી મેળવવામાં આવી છે, જે યાદીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે આગળની તપાસ હાથ ધરી રહી છે. વલસાડ અને ધરમપુર તાલુકામાંથી વલસાડ રૂરલ પોલીસની ટીમે જુલાઈથી લઈને નવેમ્બર માસ દરમિયાન જન્મેલા બાળકો પૈકી 200થી વધુ બાળકોની તપાસ કરવામાં આવી છે. ધરમપુર રોડ ઉપર બોદલાઈ ગામે 8મી નવેમ્બરના રોજ પસાર થતા ઇકો કાર અને રિક્ષા ચાલકો તેમજ એસટી બસના ચાલકોની પૂછપરછ કરીને બોદલાઈ સ્ટેટ હાઈવે ઉપર શંકાસ્પદ ઈસમોની પ્રાથમિક પૂછપરછ હાથ ધરી હતી. બાળક મળેલી જગ્યાએ કોઈ શંકાસ્પદ વ્યક્તિઓની માહિતી પણ મેળવવામાં આવી રહ્યું છે.